આણંદી બોર્સદ અને ડાકોર જવા માટે મુસાફરો અને વિદ્યાર્થીઓને લાંબા સમયથી સમયસર આવા ગમનની તકલીફ પડી રહી હતી આ સમસ્યાને ધ્યાનમાં લઈ તાજેતરમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આણંદની મુલાકાતે આવ્યા હતા અને ઓચెంતી આણંદના નવા બસ સ્ટેન્ડની મુલાકાત લીધી આ મુલાકાત દરમિયાન આણંદના ધારાસભ્ય અને સાંસદ દ્વારા વધુ બસોની ફાળવણી માટે રજૂઆત કરવામાં આવી તેના અનુસંધાને ટૂંકા સમયમાં જ ત્રણ નવી બસોની ફાળવણી કરવામાં આવી છે નવા રૂટ ની બસો ને આણંદ ના ધારાસભ્ય યોગેશ પટેલ ના વરદ હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો ધારાસભ્ય પૂજા અર્ચના કરી લીલી ઝંડી આપી બસ ને મુસાફરો અને વિદ્યાર્થીઓ ભાજપ સંગઠન ના હોદ્દેદારો આણંદ એસટી ડેપો ના મેનેજર નાગરિકો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આજે આણંદ શહેર માં નવા બસ સ્ટેન્ડ ગઈકાલે ગુજરાત ના યુવાના પ્રેરણા સ્ત્રોત એવા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ બસ ડેપોની મુલાકાતે આવ્યા હતા વિદ્યાર્થીઓની પ્રશ્નોની વાચા આપતા વિદ્યાર્થીઓની જે માગણી હતી કે સાહેબ અમારે રોજ આણંદથી બોરસદને બોરસદથી આણંદ જવામાં હજુ બસોના રૂટોનો વધારો કરો અને આણંદથી ડાકોરને ડાકોરથી આણંદ જવાના રૂટોમાં પણ વધારો કરો તે માગણીને આજે વીસ જ કલાકમાં પૂરી કરી નવી ત્રણ બસોની ફાળવણી કરી છે આજે અમારા એસ ટી વિભાગે આણંદથી બોરસદ રૂટોમાં નવા બાવીસ રૂટોનો ઉમેરો કર્યો છે આણંદથી ડાકોરમાં બાર રૂટોનો ઉમેરો કર્યો છે અને સેન્ચ્યુરી એક જ દિવસમાં આણંદથી ડાકોર જતી એકસો સોળ રૂટો થશે અને આણંદથી બોરસદ જતાં એકસો ચાર રૂટો થશે એમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત આ લોકોની સેવામાં રહીને આજે આ નવી અમે શુભારંભ કર્યો છે ત્યારે વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન આપું છું વિદ્યાર્થીઓને જ્યારે પણ જે પણ આ ભારતીય જનતા પાર્ટી પાસે જે કંઈ એમની લાગણીને આશા છે એ ભારતીય જનતા પાર્ટી પૂર્ણ કરતી રહેશે એની અમે ખાતરી આપીએ છીએ સાથે સાથે ગઈકાલે અમારા નાયબ મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે જ્યાં જરૂર પડે ત્યાં ડ્રાઈવર પણ બનજો અને કંડક્ટર પણ બનજો તો આજે અમને ગૌરવ થાય છે કે સાહેબના સૂચનને અમે સહર્ષ સ્વીકારી અમને પણ ખૂબ ગૌરવ થાય છે કે આવું પ્રજાનું કામ કરવામાં આજે અમારા એસટી ડેપોના મહાજન સાહેબે અમને એમની એમ એસટી બસ ચલાવવાનો મોકો પણ આપ્યો અને આજે પણ અમે એસટી ડેપોને કહીએ છીએ કે જ્યાં જ્યાં લોકોની સેવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જ્યાં જરૂર પડશે ત્યાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ફોજ એમની સાથે છે નાના મોટા કોઈપણ ગામમાં લોક ના કામમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સતત કામ કરવામાં ગૌરવ અનુભવશે